સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને પાક કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે પંદરમી ઓગસ્ટ અને સાતમના દિવસે રાજ્યમાં વરસાદની આગાહીને લઈને જો વાત કરીએ તો ઓગસ્ટ માસની શરૂઆત થયા બાદ મેઘરાજાએ ગુજરાતમાં મોટો વિરામ લીધો હતો અને હાલમાં રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ મેઘમહેર થઈ રહી છે. આજે એટલે કે સાતમ અને આવતીકાલે જન્માષ્ટમીના દિવસે રાજ્યમાં વરસાદને લઈ શું આગાહી છે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે જે વાત કરી છે તે મુજબ આવતીકાલથી રાજ્યના આ વિસ્તારોમાં અતિ ભારેના એંધાણ છે. તો હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં ભારે વરસાદને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને એમાં પણ ખાસ કરીને જોઈએ તો સત્તર તારીખ બાદ રાજ્યમાં ભયાનક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આવતીકાલે જન્માષ્ટમીના દિવસે રાજ્યમાં ભારે મેઘમંડાણને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે કરેલી વાત વિશે જાણીએ તે પહેલા હાલમાં રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા એલર્ટ વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. વરસાદના નવા રાઉન્ડ માટે ગુજરાતના લોકોએ હવે વધુ રાહ જોવી નહીં પડે. પંદર ઓગસ્ટ અને જન્માષ્ટમીના તહેવાર દરમિયાન રાજ્યમાં ચોમાસું ફરી સક્રિય થઈ રહ્યું છે, જેમાં મોટા ભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. સોળમીએ યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતાઓ છે અને આ દરમિયાન રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલી એક મોટી વરસાદી સિસ્ટમ છે તે સતત ગુજરાત તરફ આગળ આવી રહી છે. આ સિસ્ટમ આવતીકાલ સુધીમાં રાજ્ય પર પહોંચી જાય તેવી પૂરી શક્યતાઓ છે અને આવતીકાલથી રાજ્યમાં ભારે વરસાદની શરૂઆત પણ થઈ જશે, જે સોળ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી સતત જોવા મળશે અને સોળથી ચોવીસ તારીખ સુધી જે સતત વરસાદો જોવા મળશે તે વરસાદ સાર્વત્રિક વરસાદ હશે. આ વરસાદ એ ખંડવૃષ્ટિ કે સીમિત વરસાદ નહીં હોય, પરંતુ આ વરસાદ ઓલ ઓવર ગુજરાતમાં જોવા મળશે, જે રાજ્યના એંસીથી નેવું ટકા વિસ્તારને કવર કરી લેશે. અને એમાં પણ ખાસ કરીને જોઈએ તો આ સાર્વત્રિક વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં ખૂબ વધુ જોવા મળશે. એટલે એવું ચોક્કસથી કહી શકાય કે આવતીકાલથી લઈ ચોવીસ તારીખ સુધી આ વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગમરોળી નાખશે.
એટલે કે ધોધમાર વરસાદ પડશે. તેથી કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખૂબ સારા વરસાદો અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો તથા મધ્ય ગુજરાતમાં એકંદરે મધ્યમથી સારા વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ સોળથી ચોવીસ તારીખ સુધી સારા એવા વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આવતીકાલથી એટલે કે કૃષ્ણ જન્મોત્સવના દિવસે રાજ્યમાં વરસાદના વધામણાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈએ સારા વરસાદની વકી આપણી સાથે વ્યક્ત કરી છે. હવે આગાહીને લઈને જો વાત કરીએ તો પરમ દિવસે એટલે કે સત્તર ઓગસ્ટના રોજ રાજ્યમાં ઘણી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સત્તરમીએ રાજ્યના કયા જિલ્લામાં આગાહી છે તેના વિશે જોઈએ તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત રવિવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અઢાર ઓગસ્ટની જો વાત કરીએ તો સોમવારે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ કેટલીક જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે ઓગણીસ ઓગસ્ટે પણ યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે અને મંગળવારે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો આમ જોઈએ તો રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદની વકી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી તથા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને એમાં પણ ખાસ કરીને જોઈએ તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને કહેવું છે કે એક મોટી વરસાદી સિસ્ટમ છે તે સતત ગુજરાત તરફ આગળ આવી રહી છે અને તેની અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે. એ સાથે જ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારે ખાસ કરીને કહી શકાય કે ગીર સોમનાથ અને કચ્છ અને રાજકોટના અમુક ભાગો છે, જામનગરના અમુક ભાગો છે, ત્યાં પણ સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.